ગીતા દીદીથી શરૂઆત કરીશ વાસ્તવમાં કે ભાઈ ધ્યાનને જો આપણે સરળ ભાષામાં કહેવું હોય તો શું કહી શકાય?
આજની ભાગદોડ ભરી જિંદગીમાં ધ્યાનને અગર એક શબ્દમાં કહીએ તો ખુદની સાથે મુલાકાત.
વન્ડરફુલ. હા હા હા
કારણ કે બધાની સાથે આપણે બહુ ઓળખાણ રાખીએ છીએ, સંપર્કમાં રહીએ છીએ, ચિંતન કરીએ છીએ, પણ ક્યાંક ને ક્યાંક ભૂલી જઈએ છીએ કે પોતાની હાલચાલ પૂછીએ તો એ સેલ્ફને રિયલાઇઝ કરવું કે કેટલી અનલિમિટેડ પાવર્સ આત્મામાં છે, પણ એક આમ વ્યક્તિ એને નથી જાણી શકતો.
હા હા કરેક્ટ, હા કરેક્ટ, હા
યોગ એનું એક માધ્યમ બની શકે છે સેલ્ફને રિયલાઇઝ કરવાનું.
મધ્યમ છે કરવાનું. સરસ સરસ. નહીં, પણ આ તમે છે ને ડેફિનેશન કહી, જો આપણે પ્રોસેસની વાત કરીએ કે વિધિની વાત, તો કઈ રીતે વર્ણન કરી શકો?
જી, એના માટેની પહેલી જ જરૂરત છે કે ખુદને જાણો.
અચ્છા, હા
દુનિયાના દરેક ધર્મોએ કહ્યું જ છે, નો ધાય સેલ્ફ.
જી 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 હા.
જ્યાં સુધી ખુદને જાણી અને પોતામાં વિશ્વાસ કરતા નહીં શીખીએ ત્યાં સુધી તો ઈશ્વરમાંય વિશ્વાસ નહીં થાય.